આ વખતે બે હજાર પચીસ શરદ પૂર્ણિમા જે છ ઓક્ટોબરે આવી રહી છે તેમાં ખાસ કરીને પાંચ રાશિઓ માટે અદભુત યોગ બની રહ્યો છે જે તેમને કરોડપતિ બનાવી શકે છે પરંતુ તે કઈ રાશિઓ છે મિત્રો શરદ પૂર્ણિમાના દિવસે આ પંદર સંકેતો મળે તો સમજી લેવું માતા લક્ષ્મી તમારા ધર્મા વિરાજમાન છે નમસ્કાર મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે જે તમને શરદ પૂર્ણિમાના જાદુઈ રાત્રિ વિશે જણાવશે પ્રિય ભક્તો શરદ પૂર્ણિમા એક એવી રાત્રિ છે જેમાં આકાશમાં ચંદ્ર પોતાની સંપૂર્ણ શક્તિ સાથે ચમકે છે અને તેની કિરણોમાં અમૃતની જેમ ઉર્જા વરસે છે આ રાત્રિમાં માતા લક્ષ્મી પોતાના ભક્તો પર વિશેષ કૃપા વરસાવે છે અને તેમના ઘરમાં બિરાજમાન થાય છે પરંતુ આ કૃપા મેળવવા માટે તમારે તેમના સંકેતોને ઓળખવા પડશે કારણ કે આ સંકેતો ત્યારે જ મળે છે જ્યારે તેઓ તમારા ઘરમાં આવી ચૂક્યા હોય અને તમારા પર કૃપા તૈયાર હોય તમારું દેવું અને ગરીબીને દૂર કરવા આવ્યા હોય અને તમને જીવનના તમામ કષ્ટોથી મુક્તિ આપવા માંગતા હોય ત્યારે જ આવા અદ્ભુત સંકેતો પ્રાપ્ત થાય છે ભક્તો જ્યારે તમારા પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા થાય છે ત્યારે આ સંકેતો મળવા શરૂ થાય છે અને તે તમને એ જણાવે છે કે તેઓ તમારી સાથે છે કે નહીં આ માહિતીને ઘણા લોકો તમારાથી છુપાવવા માંગે છે કારણ કે તેઓ નથી ઇચ્છતા કે તમે આ રહસ્યને જાણો અને તમારું જીવન બદલાય પરંતુ ભક્તો માતા લક્ષ્મી પોતાના હોવાનો અહેસાસ તેમના તમામ ભક્તોને કરાવે છે પછી ભલે તે નાના ભક્તો હોય કે મોટા ભક્તો તેમના તમામ ભક્તોને તેઓ પોતાના હોવાનો અનુભવ કરાવે છે અને તેમને ધન સુખ અને શાંતિ આપે છે તો ભક્તો આજે અમે તમને પંદર સંકેતો વિશે જણાવીશું જે દ્વારા તમે જાણી શકો છો કે માતા લક્ષ્મી તમારી સાથે છે અને આ સ્પષ્ટ સંકેતો દર્શાવે છે કે તેઓ તમારા ઘરે આવી ચૂક્યા છે અને ખાસ કરીને તે પાંચ રાશિઓ માટે જે આ વખતે કરોડપતિ બનવાની છે ભક્તો એવું માનવામાં આવે છે કે શરદ મનુષ્યની આધ્યાત્મિક અને આર્થિક શક્તિ વધે છે આ રીતે લોકો તેમની ઈચ્છા ક્રોધ અહંકાર ઈર્ષા લોભ અને અન્ય નકારાત્મક વિચારોથી મુક્ત થાય છે અને તેમનું મન અને શરીર શુદ્ધ થાય છે તેમની બુદ્ધિ તીવ્ર અને સ્વાભાવિક રીતે કામ કરવા લાગે છે અને તેઓ જીવનના મોટા નિર્ણયો લઈ શકે છે જે તેમને આર્થિક સફળતા તરફ લઈ જાય છે મિત્રો જો તમને આ વિડિયો ગમે તો તેને એક સુંદર લાઈક જરૂર કરજો અને અમારી ગુજરાતી મોરલ વાર્તા ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવી વધુ રસપ્રદ અને અમૂલ્ય માહિતી સૌથી પહેલા મળી શકે અને હા પ્રિય ભક્તો બોક્સમાં જય માતા વાત એવી છે કે અમારું કામ તો તમને સલાહ આપવાનું અને આ રહસ્યોને ખોલવાનું છે અમે તો ફક્ત તમને માર્ગદર્શન આપી શકીએ હવે તમે તેને માનો કે ન માનો તે તમારી મરજી પર છે પરંતુ ભક્તો એક વાત જરૂર કહીશું કે જો તમે આને માની લેશો અને તે મુજબ તમારા જીવનમાં અમલ કરશો તો તમારું જીવન સદાને માટે બદલાઈ જશે અને તમારા તમામ આર્થિક અને અન્ય સમસ્યાઓ દૂર થઈ જશે આ સ્ટોરીને અંત સુધી સાંભળ્યા પછી તમારે કોઈ પણ પ્રકારની આર્થિક કે માનસિક સમસ્યાનો સામનો કરવો પડશે નહીં કારણ કે માતા લક્ષ્મી તમારી સાથે હશે આગળ તમારી મરજી છે તમે પોતે જેટલા સમજદાર અને બુદ્ધિશાળી છો તો તમે આને સમજીને અમલ કરશો જ તો ચાલો પ્રિય ભક્તો આ સ્ટોરીમાં આપણે વધુ વાતો કે બકવાસ ન કરીએ અને સીધા જ મુખ્ય વિષય પર આવીએ જેથી તમે અદભુત રહસ્યને જાણી શકો ભક્તો જ્યારે માતા લક્ષ્મી તમારી સાથે હોય અને તમારા ઘરમાં વિરાજમાન હોય તો તમને આ પંદર અદ્ભુત સંકેતો મળે છે જેનાથી તમે જાણી શકો છો કે તેઓ તમારી પૂજા અને ભક્તિથી પ્રસન્ન છે અને તમને અપાર ધન અને સુખ આપવા તૈયાર છે તો ચાલો દરેક સંકેતને વિસ્તારથી સમજીએ અને તેની પાછળની વાર્તા કે રહસ્ય ને પણ જાણીએ પ્રથમ સંકેત છે જ્યારે શરદ પૂર્ણિમાની રાત્રિમાં તમારા ઘરમાં અચાનક ચંદ્રની કિરણો વધુ તેજસ્વી અને અમૃતમય લાગે અને તમારા મનમાં એક અદ્ભુત શાંતિ અને આનંદનો અનુભવ થાય મિત્રો આપણે રોજ ચંદ્રને જોઈએ છીએ પરંતુ આ રાત્રિમાં તેની કિરણો અલગ હોય છે તેમાં અમૃતની જેમ ઉર્જા હોય છે અને જો તમને એવું લાગે કે આ કિરણો તમારા ઘરને વિશેષ આશીર્વાદ આપી રહી છે તો સમજી લેજો કે માતા લક્ષ્મી તમારી સાથે છે અને તેઓ તમારા જીવનમાં ધનની વર્ષા કરવા તૈયાર છે એક વાર્તા સાંભળો એક ગરીબ વેપારીને આવો સંકેત મળ્યો હતો તે રાત્રિમાં તેના ઘરમાં ચંદ્રની કિરણો પડી અને તેને શાંતિ અનુભવાઈ બીજા દિવસે તેને મોટો ઓર્ડર મળ્યો અને તે અમીર બની ગયો તો આ સંકેતને અવગણશો નહીં અથવા જો તમે ક્ષીરની પૂજા કરો અને તેમાં અસામાન્ય મીઠાશ આવે તો તે પણ સંકેત છે કે ધનનો પ્રવાહ તમારી તરફ આવી રહ્યો છે અને તમારા તમામ દેવા ચૂકવાઈ જશે બીજો સંકેત છે જો તમારા ઘરમાં અચાનક કોઈ શુભ પક્ષી આવીને બેસે ખાસ કરીને કોયલ મોર કે અન્ય સુંદર અવાજ સંભળાય તો સમજી લેજો કે માતા લક્ષ્મી તમારા ઘરે આવી ચુક્યા છે કારણ કે પક્ષીઓને ધન અને સુખ વાહક માનવામાં આવે છે અને તેઓ તેમની કૃપાના સંદેશ વાહક છે જો તમારી સાથે આ થાય તો તમારા શરીરમાં એક ಅದ્ભુત ઊર્જા જાગૃત થશે અને તમે આર્થિક નિર્ણયો સરળતાથી અને સફળતાપૂર્વક લઈ શકશો એક ઉદાહરણ જુઓ એક મહિલાને શરદ પૂર્ણિમાની રાત્રિમાં કોયલનો અવાજ સંભળાયો અને તેના ઘરમાં પક્ષી આવ્યું બીજા દિવસે તેને લોટરીમાં મોટી રકમ મળી અને તેનું જીવન બદલાઈ ગયું તો આ સંકેતને શુભ માનો અને તેના માટે માતા લક્ષ્મીનો આભાર માનો ત્રીજો સંકેત છે જો રાત્રે અચાનક તમારી ઊંઘ ઝટકા સાથે ખુલી જાય અને તમને કોઈ સ્વપ્નમાં ધનની વર્ષા કે સોનાની વસ્તુઓ દેખાય તો સમજી લેજો કે માતા લક્ષ્મી તમને જગાડીને સંકેત આપી રહ્યા છે તેઓ તમને કોઈ મોટી તક વિશે જણાવવા માંગે છે જે તમારા જીવનને કરોડપતિ તરફ લઈ જઈ શકે છે આ સંકેતને સમજીને તમે તમારા જીવનમાં તૈયારી કરો કારણ કે આ તમારા માટે વિશેષ છે એક વાર્તા મોટી સેલરી મળી અને તે અમીર બની ગયો તો આને અવગણશો નહીં ચોથો સંકેત છે જો તમારી આસપાસ અચાનક મીઠી સુગંધ આવે જેમ કે ચંદન ગુલાબ કે અન્ય ફૂલોની સુગંધ અને તે તમારા ઘરમાં ક્યાંયથી ન આવતી હોય તો સમજી લેજો કે માતા લક્ષ્મી તમારી નજીકમાં જ છે જ્યારે તેઓ તમારા ઘરમાં પ્રવેશ કરે છે તો આવી અદભુત સુગંધ વ્યાપે છે જે તમે ક્યારે અનુભવી ન હોય અને તે ધન સુખ અને શાંતિનો સ્પષ્ટ સંકેત છે એક ઉદાહરણમાં એક વ્યક્તિને આ સુગંધ આવી અને તેને બિઝનેસમાં મોટો નફો થયો તો આને તમારા જીવનમાં શુભ માનો પાંચમો સંકેત છે જો શરદ પૂર્ણિમા પર તમને સ્વપ્નમાં માતા લક્ષ્મીનું સ્વરૂપ દેખાય કે કોઈ સોનેરી અથવા લાલ વસ્તુઓ દેખાય તો સમજી લેજો કે તેઓ તમારી સાથે છે અને તમારા જીવનમાં આર્થિક વૃદ્ધિ કરવા તૈયાર છે એ જ રીતે જો તમે ક્ષીર તૈયાર કરો અને તેમાં વિશેષ મીઠાશ અને તેજ આવે તો તે પણ સંકેત છે કે તમને મોટો આર્થિક લાભ થવા જઈ રહ્યો છે અને તમારા તમામ કષ્ટો દૂર થશે એક વાર્તા છે એક કન્યાને આવું સ્વપ્ન આવ્યું અને તેને વારસામાં મોટી સંપત્તિ મળી તો આને તમારા માટે વિશેષ માનો છઠ્ઠો સંકેત છે જો તમારા ઘરમાં ગૌમાતા કે વાહડું વારંવાર આવે અને ત્યાં રોકાય તો સમજી લેજો કે માતા લક્ષ્મી તમારા ઘરે બિરાજમાન છે કારણ કે જે ઘરમાં તેઓ હોય ત્યાં ગૌમાતા તેમની સેવા અને દર્શન માટે વારંવાર આવે છે અને તે ધનના આગમન અને સુખના વધારાનો સંકેત છે એક ઉદાહરણમાં એક ખેડૂતને આવું થયું અને તેના ખેતરમાં મોટો પાક થયો તે અમીર બની ગયો તો આને શુભ માનો સાતમો સંકેત છે જો મધમાખી તમારા ઘરમાં આવે અને મધ છોડે કે તમારી આસપાસ ફરે તો સમજી લેજો કે તે માતા લક્ષ્મીનું એક સ્વરૂપ છે અને શરદ પૂર્ણિમા પર આવું થાય તો તમારું ધન વધશે અને તમને મોટા લાભ મળશે એક વાર્તા છે એક વેપારીને મધમાખી આવી અને તેને મોટો કોન્ટ્રાક્ટ મળ્યો તો આને અવગણશો નહીં આઠમો સંકેત છે જો તમે ઘરમાં દીવો કે જ્યોત રગટાવો અને તેની લવ તીવ્ર ગતિએ બળે અને વધુ તેજસ્વી બને તો સમજી લેજો કે માતા લક્ષ્મી તે જ્યોતની સામે ઊભા છે અને તમારા પર પ્રસન્ન છે આ ઉપરાંત જો દીવાની વાટમાં કોઈ વિશેષ આકાર જેમ કે કમળ કે સોનાનો આકાર બને તો તે તેમની કૃપાનો સ્પષ્ટ સંકેત છે એક ઉદાહરણમાં એક પરિવારને આવું થયું અને તેમને અચાનક વારસો મળ્યો તો આને તમારા જીવનમાં સ્વીકારો નવમો સંકેત છે જો શરદ પૂર્ણિમા પર કાળી કીડીઓનું મોટું ટોળું તમારા રસ્તા પર આવે અને તમારો રસ્તો કાપે તો સમજી લેજો કે માતા લક્ષ્મી તમારા ઘરે આવી ચૂક્યા છે અને તમને ધનની વર્ષા કરવા તૈયાર છે કારણ કે કીડીઓને ધનના પ્રતીક માનવામાં આવે છે એક વાર્તા છે એક વ્યક્તિને આવું થયું અને તેને સ્ટોક માર્કેટમાં મોટો નફો થયો તો આને શુભ માનો દસમો સંકેત છે જો શરદ પૂર્ણિમા પર કોઈ યાચક કે ગરીબ વ્યક્તિ ફાટેલા કપડામાં તમારા દ્વારે આવે તો સમજી લેજો કે તે માતા લક્ષ્મીનું રૂપ છે અને તેને દાન આપો કારણ કે તેને ખાલી હાથે જવા દેશો નહીં તો તમારા જીવનમાં ધન વધશે એક ઉદાહરણમાં એક વેપારીએ આમ કર્યું અને તેને મોટો બિઝનેસ મળ્યો અગિયારમો સંકેત છે જો તમારા ઘરમાં અચાનક શાંતિ અને સકારાત્મક ઉર્જાનો માહોલ બને ઝઘડા અને મતભેદ ઓછા થઈ જાય અને ઘરના સભ્યોનું મન શાંત અને ભક્તિમય બને તો આ એક સ્પષ્ટ સંકેત છે કે માતા લક્ષ્મી તમારા ઘરે બિરાજમાન છે કારણ કે તેમની ઉપસ્થિતિ ઘરના વાતાવરણને શુદ્ધ અને પવિત્ર બનાવે છે અને તે ધનના આગમનનું પ્રતિક છે એક વાર્તા છે એક પરિવારમાં આવું થયું અને તેમને અચાનક આર્થિક સ્થિરતા મળી બારમો સંકેત છે જો શરદ પૂર્ણિમા દરમિયાન તમને અચાનક કોઈ આર્થિક લાભના યોગ બને જેમ કે નોકરીમાં પ્રમોશન બોનસ અટવાયેલા પૈસા પાછા મળવા અથવા ધંધામાં અચાનક નફો તો આ માતા લક્ષ્મીની કૃપાનો સંકેત છે કારણ કે તેમની કૃપા આ રાત્રિમાં વધુ ફળે છે અને આવા શુભ યોગ બને છે એક ઉદાહરણમાં એક કર્મચારી હળવાશ અથવા ઉર્જાનો વિશેષ અનુભવ કરો તો આ માતા લક્ષ્મીની શક્તિ નો પ્રભાવ છે અને તે દર્શાવે છે કે તેઓ તમારી ભક્તિ ને સ્વીકારી રહ્યા છે એક વાર્તા છે એક ભક્ત ને આવું અનુભવ થયું અને તેને મોટી સફળતા મળી ચૌદમો સંકેત છે જો તમારા ઘરની આસપાસ અચાનક પક્ષીઓનું આગમન વધે ખાસ કરીને શુભ પક્ષીઓ જેમ કે કોયલ મોર કે અન્યના સંભળાય તો આ માતા લક્ષ્મીની હાજરીનો સંકેત છે કારણ કે પ્રકૃતિ પણ તેમની ઉપસ્થિતિને પ્રતિબિંબિત કરે છે અને તે ધનના વધારાનું પ્રતિક છે પંદરમો સંકેત છે જો તમને સપનામાં માતા લક્ષ્મી સરસ્વતી કે અન્ય દેવીનું સ્વરૂપ દેખાય

આ આ રાશિઓ માટે વિશેષ છે કારણ કે સ્થિતિ તેમના રાશિ વાળા ને ધંધામાં અચાનક મોટો નફો થશે અને તેઓ કરોડપતિ બની જશે કારણ કે તેમના માટે શુક્ર અને ચંદ્ર નો યોગ બની રહ્યો છે કન્યા રાશિ નોકરીમાં નોકરી માં પ્રમોશન અને બોનસ મળશે અને તેઓ આર્થિક રીતે મજબૂત બનશે તુલા રાશિવાળાને અચાનક કોઈ વારસો કે લોટરીથી ધન મળશે વૃશ્ચિક રાશિવાળાને પુરાના રોકાણમાંથી મોટો લાભ થશે અને તેઓ કરોડોના માલિક બનશે અને મકર રાશિવાળાને નવી તકો અને બિઝનેસમાં સફળતા મળશે તો જો તમે આ રાશિઓમાંથી છો તો તમારા માટે આ રાત્રિ જીવન બદલનારી છે પરંતુ તમારે તેના માટે તૈયાર રહેવું પડશે ભક્તો શરદ પૂર્ણિમા પર તમારે શું કરવું જોઈએ તે પણ જાણીએ પહેલું છે સાત્વિક જીવન શૈલી અપનાવો આ રાત્રિમાં પૂર્ણ રીતે સાત્વિક જીવન જીવો માંસાહાર મદિરા અને અનૈતિક વિચારો ત્યાગ કરો નકારાત્મક વિચારો ઝઘડા અને દ્વેષથી દૂર રહો કારણ કે આ તમારા મનને શુદ્ધ કરશે અને માતા લક્ષ્મીની કૃપા આકર્ષિત કરશે બીજું છે ક્ષીર પૂજા આ રાત્રિમાં માં ક્ષીર તૈયાર કરો અને તેને ચંદ્રની કિરણોમાં રાખો પછી તેની પૂજા કરો અને તેને પ્રસાદ તરીકે ગ્રહણ કરો આ તમારા જીવનમાં અમૃત જેવી ઉર્જા લાવશે ત્રીજું છે માતા લક્ષ્મીની આરાધના તેમના મંત્રોનો જપ કરો જેમ કે ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ અને તેમની પૂજા કરો

હવે જાણીએ કે શરદ પૂર્ણિમા પર શું ન કરવું જોઈએ પહેલું છે અસત્ય અસત્ય અને દૂર રહો ચોરી કે કે કપટ ન કરો કારણ માતા લક્ષ્મી ચૈતન્ય સ્વરૂપે હોય છે અને ખોટા કર્મો ફળ તુરંત આપે છે બીજું છે નકારાત્મક વિચારો દૂર રહો ઈર્ષા ક્રોધ અને અહંકાર ને ત્યાગ કરો આ વિચારો તમારી કૃપામાં અવરોધ બની શકે છે ત્રીજું છે અશુદ્ધ આહાર ટાળો ખોરાક જેમ કે લસણ ડુંગળી અને બાસી ખોરાક ન લો આ તમારા મનને અશુદ્ધ કરે છે જો તમે આ બધું ધ્યાનમાં રાખીને શરદ પૂર્ણિમાની ઉપાસના કરશો તો માતા લક્ષ્મીની કૃપા તમારા પર અવશ્ય વર્ષશે અને તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે આ માહિતી જ્યોતિષ અને ધર્મના ઉપાયોને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે તમે તેને તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર અજમાવો વીડિયો કે સ્ટોરીનો ઉદ્દેશ ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે અને અમે કોઈ પણ પ્રકારનો દાવો નથી કરતા મિત્રો જો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા વિચારો કોમેન્ટમાં જણાવજો ધન્યવાદ જય માતા લક્ષ્મી